તું ગાર્ડનની બહાર ઊભી રહી જા. આ બધા સૂપ લઈ જઈને કહું છું, બધાના માર્કેટ ડાઉન થઈ ગયું.
તો શિયાળા સ્પેશિયલ સૂપની સિરીઝમાં આજે મેં બનાવ્યો છે દૂધીનો સૂપ. આખા સૂપની રેસીપી જોવા માટે છેક સુધી જોજો અને જો સૂપની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, બેલ આઇકન દબાઈ દેજો તો જે પણ નવી રેસીપી આવે ને તમને નોટિફિકેશન આવી જાય. અને હા, તમને બીજા કયા સૂપ જોઈએ છે એ મને કમેન્ટ કરો. એની માટે હું એક દૂધીનો કટકો લઈ લઉં છું અને દૂધીને સમારી લઈએ આપણે. મેં એક વાટકા જેટલી દૂધી લઈ લીધી છે અને એક ટામેટું છે, એને બી હું સમારી લઉં છું. આની અંદર થોડા કોથમીરના ડાળખા નાખું છું. અત્યાર સુધી હું પણ આ કોથમીરના ડાળખા નથી બચાવતી, પણ છેલ્લા થોડા સમયથી હું બચાવું છું. હવે એની અંદર આપણે થોડુંક પાણી નાખી દઈએ, થોડુંક મીઠું નાખી દઈએ અને આપણે એને બાફી લઈએ. આપણે એને બેથી ત્રણ સીટીમાં બાફી લેવાનું છે. પહેલી સીટી ફૂલ તાપે અને બાકીની સીટી સ્લો તાપે, મીડિયમ તાપે. તો આપણું દૂધી અને ટામેટાં બફાઈ ગયા છે. હવે આપણે આને ક્રશ કરી લઈએ. ક્રશ થઈ ગયું છે. હવે આપણે એને ગાળી લઈએ. આ જે પાણી છે એ જે બાફવામાં હતું એ છે, એ જ હું યુઝ કરું છું મોસ્ટલી. જો એ ઘટે તો જ ઉપરથી બીજું પાણી લઉં છું. તમે ઈચ્છો તો આની અંદર બાફવામાં આદું નાખી શકો છો, ગાજર, બીટ કાં તો ખાલી એકલી દૂધી લઈ શકો છો. હું દૂધી અને ટામેટાં લઉં છું. જો તમારી પાસે કોથમીરના ડાળખા ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, લેવું કમ્પલસરી નથી. અત્યારે સૂપની કન્સિસ્ટન્સી આ રીતની છે, થોડુંક ઘટે છે. જો તમને ઘટે જોઈએ તો ઘટ પણ લઈ શકો છો, પણ મને થોડું પતલું જોઈએ છે એટલા માટે હું પાણી નાખું છું. હવે આપણે એની અંદર મસાલો કરી દઈએ. અંદર હું તમે સ્વાદ પ્રમાણે કાળા મરી નાખી શકો છો, સંચળ નાખી શકો છો, મીઠું નાખી શકો છો. મીઠું આપણે બાફવામાં નાખ્યું છે તો એ પ્રમાણે ધ્યાનથી નાખવાનું છે. જો તમારે આવી રીતે એને બોઇલ ના કરવો હોય, તમારે એને વઘારવો હોય તો થોડુંક ઘી અને જીરું મૂકીને લસણ સાંતળીને વઘારી શકો છો. આને બીજી રીતે બનાવવું હોય તો એવું પણ થાય કે જે આપણે ડાયરેક્ટ બોઇલ કર્યું એની જગ્યાએ થોડું ઘી કે તેલ મૂકી અને લસણ અને ડુંગળી સાંતળી, આદું સાંતળી અને પછી તમે એને બોઇલ કરી શકો છો. પણ હું પ્લેન આવું પીવાનું પસંદ કરું છું. હવે આપણે અંદર લીંબુ નાખી દઈએ. બસ, હવે આપણે એને બે પાંચ મિનિટ ઉકાળી લેવાનું છે એટલે આપણો સૂપ રેડી. બીયો ગયો ધ્રુવ અંદર.
તે નાખી દો.
નાખ્યો એટલે પડી ગયો. તો આપણો સૂપ રેડી છે.
ભાઈ, જોરદાર સુગંધ આવી રહી છે બાકી આ બધા સૂપની.
ભાઈ, આ સૂપ જે બને છે ને, इसकी તો બાત ही અલગ હે.
રોજ રોજ એક સૂપ પીવાનો, રોજ.
જોરદાર એમ. દેવ, હું તને કહું છું, તું ગાર્ડનની બહાર ઊભી રહી જા. આ બધા સૂપ લઈ જઈને કહું છું, બધાના માર્કેટ ડાઉન થઈ ગયું.
ઓકે, મસ્ત છે.
અરે ગજબ છે. દેવ, આની અંદર કોર્ન નાખવા છે મારા.
આપું.
કોર્ન નાખવા છે આની અંદર.
આપું, આપું, આપું.